સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. આ વિડીયોમાં સારવાર પહેલાં પરિસ્થિતિ અને સારવાર પછી પરિસ્થિતિમાં કેટલો ફેરફાર થયેલો છે, સુધારો અંદાજે એક મહિનાની આસપાસ મોઢાના લકવામાં એ જોવાનું છે. મોઢાનો લકવો એટલે બેલ્સ પાલ્સી. સાતમા નંબરની ક્રેનિયલ નર્વ ઉપર કાંઈ પણ ઓબ્સ્ટ્રક્શન, ખલેલ પહોંચવાથી એના ઉપર સોજો આવે, દબાઈ જાય, ઇન્ફ્લામેશન થઈ જાય કે વાયરલ ઇન્ફેક્શન લાગે, બીજા પણ ઘણા બધા કારણો છે. એ કોઈ પણ કારણના કારણે એ ફેશિયલ નર્વ છે એ એનું વર્ક ઓછું થઈ જાય છે. એટલે જે ફેશિયલ નર્વ જેટલા સ્નાયુને સપ્લાય કરે છે એની મુવમેન્ટ ઓછી થઈ જાય છે અથવા લોસ થઈ જાય છે. એટલે આ વિડીયોમાં આપણે પહેલાં સારવાર પહેલાંની પરિસ્થિતિ જોઈશું, પછી આ જ વિડીયોમાં સારવાર પછીની પરિસ્થિતિ જોઈશું. દાદાને જમણી બાજુ બેલ્સ પાલ્સી છે, જમણી સાઈડ, રાઈટ સાઈડ. કરો, ખોલો, આઈબ્રો ઊંચી કરો. આઈબ્રો આ ભાગ આમ, આ ભાગ ઊંચો કરો આમ. જો, માથું નહીં, ખાલી આ ભાગ જ, આઈબ્રો આમ, માથું આમાં રાખો, સામે જોઈને જ. આઈબ્રો ઊંચી કરો, નીચે લઈ જાઓ, નીચે. આઈબ્રો ઊંચી કરો દાદા, આઈબ્રો, હા, નીચે લઈ લ્યો, બરાબર. નાક હલાવો, શ્વાસ લેતા એમ હલાવો, નાક હલાવો, બરાબર. સ્માઇલ કરો, દાંત કાઢવાના છે, કરો. હમ તો હવા ભરો દાદા, રોકો, રોકો. કઈ બાજુ નીકળી જાય છે? કઈ બાજુથી નીકળે છે? આ બાજુથી નીકળે છે. ભરી રાખો હવા, રોકો, બરાબર. લ્યો, હોઠ અંદર લ્યો દાદા. પાછી સ્માઇલ કરો, દાંત કાઢો, દાંત કાઢો આમ, સ્માઇલ. હમ ઉપર દાદા, નીચે લ્યો, આઈબ્રોજ, પાંપણ નીચે લ્યો દાદા, બરાબર. આંખો બંધ કરો, ટાઈટલી દબાવો, દબાવો જી, દબાવો, કરો બંધ આંખો, કરો બંધ ટાઈટલી. હજી, હજી તાકાતથી કરો દાદા, બંધ કરો, બંધ કરો, દબાવો, હા, સરસ. હલાવો. હમ દાંત કાઢો, કાઢો દાંત, સરસ સરસ, વેરી ગુડ દાદા. દાંત કાઢો, સ્માઇલ, સ્માઇલ, સરસ સરસ કરો છો મુવમેન્ટ.
આ આપણે સારવાર પહેલાં અને પછીની પરિસ્થિતિની સરખામણી કરી. એ દાદાએ અંદાજે એક મહિનામાં આટલો સુધારો પ્રાપ્ત કરેલ છે. આમાં ફિઝિશિયન સાહેબની દવા, ફિઝિયોથેરાપી સારવાર, ફિઝિયોથેરાપી સારવારમાં electrical stimulation machine, interrupted galvanic current, surge faradic અને ફેશિયલ મસલ્સ એક્સરસાઇઝ અને પ્રિકોશન. પ્રિકોશન એટલે કોઈ ઠંડી હવા ન લાગે, કોઈ ઠંડી વસ્તુ ખાવામાં ન આવે કે દાંત કવી જાય કે બહારની કોઈ એલર્જીક પ્રોડક્ટ એન્ટર ન થાય કાનમાંથી આંખમાં, એ પ્રિકોશન, આ બધાનો ફાળો રહેલો છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.